બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈ પણ વ્યક્તિઓને બે વસ્તુ તો પ્રિય જ હોય છે, એક ગોળ અને એક શેરડીનો રસ. તો શેરડીના રસમાંથી જ ગોળ બને છે અને અત્યારે હાલ જે ઋતુ ચાલી રહી છે એમાં તમને સરળતાથી બજારોમાં શેરડીનો રસ, એના સિચોડા તમે જોતા હશો અને સરસ મજાની તાજી શેરડીનો રસ નીકળતો હોય છે અને સિચોડામાંથી આપણે રસનું ત્યાં જતા હોઈએ છીએ અને રસનું સેવન કરતા હોઈએ છીએ. પરંતુ તમે એક વસ્તુનું માર્કિંગ કરજો કે જ્યારે એ લોકો રસ કાઢતા હશે સિચોડામાંથી ત્યારે આદુ અને લીંબુ એ પણ વચ્ચે નાખી દેતા હોય છે ને એ રસમાં આ બે વસ્તુને મિક્સ કરતા હોય છે. તો એની પાછળનું મહત્ત્વ શું છે અને આ બે વસ્તુ કમ્પલસરી શા માટે નાખવી જોઈએ એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે ને ટૂંકમાં વાત કરવી છે. આ શેરડી છે ને એ સ્વાદે ખૂબ મીઠી અને મધુર છે, તે પચવામાં થોડી ભારે છે, તે કફ કરતા છે, એટલે કે વધારે માત્રામાં સેવન કરો તો તમારા શરીરમાં કફ કરી શકે છે અને એનું સેવન કર્યા પછી તે વાયુ કરનાર છે. આ એના ગુણધર્મો રહેલા છે. એટલે તમને સ્વાદે ભલે તે મીઠી મધુર લાગે, હર કોઈ વ્યક્તિને પ્રિય હોય છે, પરંતુ એના કોઈ પણ વસ્તુનું આપણે જ્યારે સેવન કરીએ ત્યારે આપણે એના ગુણધર્મો અવશ્ય જાણવા જોઈએ. હવે જ્યારે આ શેરડીનો રસ જ્યારે નીકળતો હોય ત્યારે એમાં આપણે બે વસ્તુને મિક્સ શું કામ કરવી જોઈએ? એક વસ્તુનું નામ છે લીંબુનો રસ અને બીજી વસ્તુનું નામ છે આદુનો રસ. આ બે વસ્તુ મિક્સ કરવાથી શું ફાયદો થશે? એક તો એ સરળતાથી પચી જશે, બીજું કે એમાં કફ થવાની જે શક્યતાઓ છે ને તે આદુ આવવાને કારણે ઘટી જશે અને આદુ આવવાને કારણે તે સરળતાથી પચી પણ જાય છે. અને સેમ લીંબુ, લીંબુમાં વિટામિન સી રહેલું છે અને લીંબુ છે ને એ પરોક્ષ રીતે તે કફને મટાડનારું છે, એટલે એને પાચન અને દીપનનું પણ કામ કરે છે આદુ અને લીંબુ. એટલે શેરડીના રસમાં મિક્સ થાય એટલે આ સરળતાથી પચી પણ જાય છે, વાયુ પણ થતો નથી અને તમને લોકોને એમાંથી કફ થવાની શક્યતાઓ પણ ઘટી જતી હોય છે. એટલે આ ત્રણ ગુણધર્મો જે શેરડીના છે એને સંલગ્ન આપણે જોઈએ તો આદુ અને લીંબુ આપણે મિક્સ કરવા જ જોઈએ કે જેને કારણે આપણને એ શેરડીનો રસ ક્યારે આપણા શરીરને નડે નહીં. એટલે જો તમે લોકો પ્લેન શેરડીનો રસ પીતા હોય તો આ ભૂલ બંધ કરી દેજો ને અન્યથા તમે લોકો શેરડીના રસમાં આદુ અને લીંબુ આ બંને મિક્સ કરીને એનું સેવન કરતા હોય તો તે તમારી હેલ્થ માટે ખૂબ જ બેટર રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.